જો અમારો મેન ગેટ છે, અમારો મેન ગેટ છે. ઘરેથી બધા જાય ને પછી અમે મેન ગેટ અહીં બંધ કરી દઈએ. અહીં એનો લોક છે, અહીં લોકે બંધ કરી ભરેલો છે. તો ટાંકો ભરવાનો હતો એટલે હું કહું જાતો મકાન આટો મારતો અને થોડું કામ હતું એટલે. અને અહીંયા જો જોવો તમને બતાવું, પાછો વીડિયો ઉતારવા આપણે જવાનો રે, બ્લોગ ઉતારવાનો રે, ઇન્સ્ટામાં રીલ્સ બનાવવાની રે, એટલે બધું ટાઈમ ભેગું થાય. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા જ છે ફેમિલી. તો પહેલાં તો તમને સૌથી બધાને ગુડ આફ્ટરનૂન અને ફરી એક આપણા નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા હતા બે, તો જમીન તૈયાર થઈ ગયા હતા, ફ્રી થઈ ગયો હતો. મેં કીધું કે હવે જઈએ દુકાને. તો દુકાને જવા પહેલાં હું મકાન આંટો મળ્યો તો પાણીનો ટાંકો ભરવાનો હતો, તો પાણીનો ટાંકો જોઈ લો ખાલી છે કે ભર્યો છે. પણ આ તો ખુલતો નથી ઢાંકણું, એવું છે કઠણ છે, પણ જોવું તો પડશે ખાલી છે કે ભર્યો છે, કારણ કે પાણીનો ટાંકો ભરવાનો હતો. ટાંકો તો ભરેલો છે. તો ટાંકો ભરવાનો હતો એટલે હું કહું જાતો મકાન આંટો મારતો અને થોડું કામ હતું એટલે. અને અહીંયા જો જોવો તમને બતાવું, અહીંયા તો પાયું હતું મેં સવારે, અત્યારે તો જો કોરો થઈ ગયો. અહીં સવારે પાયું હતું એટલે ભીનું છે એટલે. અને આ બાજુ હજી કોરું છે અને આ બાજુ હજી ભીનું છે, આ બધી બાજુ ભીનું છે. અને અહીંયા પાણી એવું નીકળી ગયું હતું, ભીનું હતું એટલે. અને મેમ તો મેં સવારે જ પાયું હતું, મને યાદ છે. અને પછી હવે મારે જવું છે દુકાને, બે વાગી ગયા હતા એટલે મોડું થઈ ગયું. આજે પછી ટોપી લઈ લીધી છે હાથમાં, કારણ કે આ તડકો છે ને વધારે પડતો પાછો થઈ ગયો છે બે દિવસથી, એટલે વધારે તડકો લાગે છે. ઘડીક પહેલાં વાદળા હતા, અત્યારે પાછો તડકો થઈ ગયો. અને હવે હું કહું જાઉં દુકાને, તો બુલેટ પડ્યું હતું અંદર. અને તમે જોવો તો તડકાનું વાતાવરણ કેવું થઈ ગયું છે. તો આપણું બુલેટ પણ અંદર પડ્યું છે તડકાનું, તમને બતાવું કે કેવું થઈ ગયું. ચાલો તડકાના જઈએ, ત્યાં તડકો વધારે પડતો લાગે છે એટલે ટોપી પાછી પહેરવી પડશે. હાલો અહીંથી નીકળીએ. ને અહીં મકાનનું કામ શરૂ છે, જો તો અહીં અત્યારે અહીંયા અત્યારે બીમ તો બાંધી દીધા લાગે, સવારે જોયું હતું કામ કરતા હતા બધા, બાંધી દીધા છે એવું લાગે છે સવારે. અને હવે હું અત્યારે ગાડી પડી છે બુલેટ, તો ત્યાં જાઉં ઘરે. ઘરે જ પડ્યું હતું મેં, પણ તડકામાં જ પડ્યું છે ઘરે પણ. મીઠા તડકો છે અત્યારે વધારે પડતો એવું લાગે છે મને. અને જો અહીં અંદર પડ્યું છે બુલેટ, તો જો સામે પડ્યું છે તડકાનું એ રીતે. તો મેં કીધું કે જો તડકાને ધૂળ બૂળ કેવી સડી ગઈ છે અત્યારે તો, કારણ કે હમણાંથી સાફ બાફ કરવાનો ટાઈમ રહેતો નથી, સાફ હું કંઈ કરતો નથી એવું છે, ટાઈમ જ નથી રહેતો તો શું કરું, તો પડ્યું રહે એમને ને એમને. મેં કીધું વાંધો નહીં, પછી ગમે ત્યારે કરી નાખશું, અત્યારે તો કાંઈ જરૂર છે નહીં સાફ કરવાની. આ તો ખાલી અત્યારે દુકાનેથી ઘરે આવવાનું હોય એટલે ટોપીને ટીંગાડી નીકળીએ તો બીજું હું. અને તડકાના લીધે હું કહું સાંઈ અહીં ક્યાંય છે નહીં અમારે ઘરે, જો કે બધા તમને એક ઝાડવું બતાવે તો આની હેઠળ તો એક અવડો એવો છે સાંયો, ત્યાં કાંઈ રહી નહીં. અને ગાડી અમારે જાજી છે એટલે પડી હોય બધી, તો ગાડીને કાંઈ રહી નહીં એમ છે. અને આ જો અમારો મેન ગેટ છે, અમારો મેન ગેટ છે. ઘરેથી બધા જાય ને પછી અમે મેન ગેટ અહીં બંધ કરી દઈએ. અહીં એનો લોક છે, અહીં લોકે બંધ કરી દઈએ. મેન ગેટ છે અમારો, એ ગેટ મેન છે અમારો. મેન બધા ઘરેથી જો કોઈ ન હોય એટલે અમારે પેક કરવાનો, તો મેન ગેટ બંધ કરી દેવાનો, એટલે પછી કોઈ ન આવે, એક પારેવડું અંદર ન જઈએ કે. તો હાલો કાંઈ નહીં, બે વાગ્યા છે તો બુલેટ લઈને નીકળો. ને જમી લીધું હતું, ભૂખ લાગી હતી મને ક્યારની, એટલે વહેલા આવી ગયો હતો, પણ થોડું કામ હતું એટલે રહેવા દીધું હતું. સાવીના સ્ટીકર નીકળી ગયું છે, આપણે હજી નવી જ બનાવીએ સાહેબ, પણ તો સ્ટીકર નીકળ્યું જો ને એવું છે. મેં કીધું કાંઈ નહીં, વાંધો નહીં, તો હાલો તો બે વાગ્યાને ભૂખ લાગી હતી ખાઈને હવે પાછા નીકળીએ દુકાને. ફેમિલી બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો જો હવે દુકાને આવી ગયા અને દુકાને આવીને પહેલા તો ડાયરેક્ટ મેં પંખો શરૂ કર્યો, કારણ કે દોસ્તો પંખો શરૂ કરવાનું કારણ તો તમને ખબર જ છે ને કે હું કામ કરી કે શોખ માટે તો કઈ બિલ આવવા માટે તો નહીં કર્યું હોય કે. તો કાંઈ નહીં, હવે ફેમિલી મારે કામ છે તો કામ કરી લો. અને બપોરના ટાઈમે જો હું છે કામ વધારે લેવાનું હોય અને પછી તો ટાઈમ ન હોય, ઘરે કોઈ કસ્ટમર હોય એટલે પછી કાંઈ ફ્રી ન હોય એવું છે. તો મેં કીધું કે કાંઈ નહીં, પંખો પંખો શરૂ કરીને પેલા ઘડી પાંચ દસ મિનિટ બેસી રિલેક્સ કરીએ અને પછી હું કામ કરું એવું છે. અને એક મિત્ર આવે છે ભાઈબંધ આપણો, તો હવે જો આગળ એક બહાર જવાનું ન કહે તો સારું છે, તો એની વાટે શું હવે આવી જાય તો હું કાંઈ નહીં આવી જાય તો પછી હું મારું કામ લઉં, પછી વચ્ચેથી પછી કામ આડે હોય ને ખોટો પ્રોબ્લેમ પડે નહીં કરતા. જો અત્યારે પંખો શરૂ કરીને ગરમીના બેઠા છે ફેમિલી, તો ઘડીક હવે એના ફોનની વાટ જોવે ને ફોન કરી દો, આવું હોય તો આવી ન કરો, હું મારા કામ છે તો હું વયો જાઉં અને કાં તો હું કહું મારું કામ કરવા મળે એમ કહી દઉં એને. તો ત્યાં સુધી તો આપણે તમે મારી ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બીજું કંઈ નહીં બેલ આઇકન પ્રેસ કરી લેજો, બરોબર. તો કઈ નહીં ફેમિલી. તો જોવો તો અત્યારે વાગી ગયા છે છ દોસ્તો, અને છ વાગી ગયા તો હું ઘરે ગયો તો ચાર વાગે પેલા આપણે વાત કરી ત્યારે, તો ત્યારે ગયો તો ઘરે ગયો, કોફી પીધી, કોફી પીને પછી થોડું ઘણું કામ હતું ઘરે કર્યું અને પછી અત્યારે પાછો આવી ગયો તો દુકાન. દુકાન તો ક્યારનો સાડા ચાર નો, પણ અત્યારે પાછો કામમાં હતો તો કામ કરતો હતો ને એટલે વાર લાગી ગઈ. તો અત્યારે જો દુકાનનું જાજુ કામ ભેગું થઈ ગયું હતું તો હું બધું કામ કરી લઉં. એમાં છે ટાઈમ રહી નહીં એટલે ટાઈમ પ્રમાણે બધું કરવું પડે. પાછું વીડિયો ઉતારવા આપણે જવાનો રહે, બ્લોગ ઉતારવાનો રહે, ઇન્સ્ટામાં રીલ્સ બનાવવાની રહે, એટલે બધું ટાઈમ ભેગું થાય. તો કામના અનુકૂળતા જેટલો જેટલો ટાઈમ મળે એવી રીતે વીડિયો બનાવું છું ને એવી રીતે કામ કરું છું. અને આ બધો ખાસ તમારા સપોર્ટના દ્વારા થાય છે ને તમે સપોર્ટ આપો છો એના આગળ લીધે આપણે હાલીએ છીએ. તો જો અત્યારે તો બસ ક્યાંય નહીં, દુકાન દુકાન છે તો ટોપી મૂકી દીધી આપણે એની જગ્યાએ ને આપણે બુલેટ છે, જેમ આપણે ઓરિજિનલ બુલેટ જો સામે પીડ્યું અત્યારે, તો ઝૂમ કરીને બતાવું તમને, જો પડ્યો આ બુલેટ પડ્યો, આપણે સેમ ટુ સેમ આ બુલેટ અહીંયા છે, બે એક જ બુલેટ છે. જો પેલા મને એ બુલેટ ગમ્યું હતું, પેલા મેં એ બુલેટ લીધો અને પછી એવું ને એવું બુલેટ હું પાછો આ લીધો હતો. મેં કીધું કે નહીં, મારે જે બુલેટ જોવે એ જ બુલેટ જોવે. તો અત્યારે તો જો કે એને કઈ જરૂર ન પડે ખાસ, પણ હું હાલને કરી નાખીએ. અને આ બધું કામ હતું જાજુ આજમાં, તો મેં કીધું જેમ જેમ કામનો ટાઈમ મળે એમ એમ કામ કરતા રહી અને એમ એમ આપણે કામના લીધે હાલે રાખીએ એવું છે. અને બાકી તો બ્લોગ બનાવવાનો જ્યારે ટાઈમ મળે ત્યારે બ્લોગ બનાવીશું અને કામના ટાઈમે કામ કરીશું.
તો જો અત્યારે તો બસ કાંઈ નહીં, ફ્રી હતો તો હું કહું ચાલો તમારી જોડે વાત કરી લઉં, એવું છે ફેમિલી. તો હા, બીજી વાત એ કે આપણે ઇન્સ્ટામાં તમે જેમ સપોર્ટ કરતા રહેજો, આમાં જેમ સપોર્ટ કરો છો, તો ઇન્સ્ટાની આઈડી તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તો ત્યાંથી લઈને તમે ડાયરેક્ટ લિંક ઓપન કરી શકો છો. અને છતાંય તમને ત્યાંથી ન ખબર પડે તો મેં તમને ઘણીવાર મારી આઈડી મેં તમને કીધેલી છે અને ઘણીવાર કહું છું અને અત્યારે પણ કહું છું કે ઓફિશિયલ દવું, તમે એમાં ટ્રાય કરજો, તમે રીલ્સ મળશે જો. કારણ કે આપણે જે ગિટાર લીધું છે ને આ ગિટાર, તો આ ગિટારનો ઉપયોગ તો કરવાનો હતો. તો જો તમે ગિટાર કેવું મસ્ત ગિટાર છે અને ગિટારનું બધું પેકિંગ પણ બહુ સારી છે, એવું છે. અને જો તો મેં એવો વિચાર કર્યો છે કે દુકાને તો નવરો જ છું આજે, તો કાંઈ કામે નથી આજે, અને આજે ગરમી તો થોડું ઘણું પવન છે અત્યારે એટલે વાંધો નથી. તો મેં કીધું કે આજે કામ કરું, કાંઈ નહીં તો દુકાન થોડી ઘણી સાફ સફાઈ કરી નાખો. હમણાં ઘણા દિવસથી દુકાનમાં દુકાનમાં રહેતો નથી, એટલે બ્લોગ ઉતારવા જઈ, રીલ્સ બનાવવા જઈ, તો દુકાને હોય પણ ટાઈમના લીધે બધું ભેગું થાય એટલે નવી નું એવું થાય. તો આ થોડી ઘણી સાફ સફાઈ છે ને બધી, હા સાફ સફાઈ જોવાના બધું કેટલું થઈ જાય, ધૂળ ઉડે ને એટલે અહીંયા અમારે, એટલે પછી એવું છે. ને મેં કીધું આજે છે ને મારે સાફ સફાઈ કરવી છે. ને આ ઘણા ટાઈમથી અમે લાઇટ ફિટિંગ કરી છે. આ લાઇટ, આ લાઇટ છે ને, આ લાઇટ, આ જો તમને બતાવો હરખું, જો આ ઝૂમ કરીને બતાવો, આ લાઇટ જે છે ને, આ લાઇટ, આ લાઇટ ચારે બાજુ આ ઘણા ટાઈમથી ફિટિંગ કરી છે, પણ અહીંયા જે છે ને બોર્ડ ફિટ કરવાનું છે. અહીંથી લાઈન અહીંયા લઈને પછી અહીંયા લાવવાની છે, પછી આપણે અહીંયા નાખવાનો છે. પણ આ જે જાડો વાયર છે ને, આ જાડો વાયર એના લીધે આ ન થાય, એટલે અહીંયા આવો પતલો વાયર હોય ને, આ પતલો વાયર તો થાય, એટલે આ ન હાલે. તો મેં કીધું કઈ નહીં, જાડો વાયર નહીં કા પતલો વાયર કરી નાખીએ, એટલે હું કહું એ તો થઈ જાય કમ્પ્લીટ, એવું છે. તો કઈ નહીં, આજે તો થોડો ઘણો આપણે એને કામમાં છે, તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, સપોર્ટ કરજો, બીજું કઈ નહીં ફેમિલી. અને કામમાં ને કામમાં છે એટલે સોરી આપણે ક્યાંય જવાતું નથી, પણ જાશું ક્યારે તો આપણે બ્લોગ તો મૂકવાનો છે ફેમિલી. તો કઈ નહીં, ખાસ કરીને વિનંતી છે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, અને તમારો જે સપોર્ટ છે ને મને બહુ મળે છે, અને સપોર્ટના લીધે મને મજા આવે છે બ્લોગ બનાવવાની. તો આ તમારા સપોર્ટના લીધે જ ખાસ બધું થાય છે, અને સપોર્ટના લીધે જ મને મજા આવે છે. તો આવો નવો સપોર્ટ આપતા રહેજો ફેમિલી.